રામ રામ ને સીતારામ બધાને. આમ વાડી આવ્યા છે, જો ધાણા પાકી ગયા છે. તો ધાણા વાઢવા આવ્યા છીએ અમે. ધાણા બધા લઈ લઈ, પછી તડકાના ધોળા થઈ જાય તો ધાણી ધોળી થઈ જાય. આ ધાણી છે વાઢ વાળી, તો આજ આવ્યા છે તો વાઢી લઈ બધાય. ખાવા હાટું કર્યા હતા, પણ આપણે ધાણા ખાઈને એટલે પાસ થઈ જાય ઘરે. લીલી કોથમરી ખાઈ, પછી ધાણી આપણે દળીએ એટલું થઈ જાય, ખાઈએ એટલું. હાલો, આપણે જો ધાણા વઢાઈ ગયા છે તો આપણે પૂળા વાળ લેવી, એટલે પૂળા વાળીને પછી ઓગલી કરી નાખશું. આગળ પૂળા વાળી લઈએ. ખાવા હાટું નાખીએ એટલે પછી પાકે તો ખાવા થાય. ધાણા જીરું થઈ જાય ઘરનું, ધાણા ખાવા થાય, કોથમરી ખાઈને પછી ધાણા જીરું કરી. હાલો, જો આપણે પૂળા વળી ગયા છે, હવે ઓગલી કરી નાખીએ. બે દી પછી વાગડે ને પછી લઈ લેવું સોળે. ઓગલી આપણે કરી નાખીએ હવે. અને ઓગલી તો આપણે ઓગલી કરી નાખી છે ધાણાની. ધાણા છે ને હેઠા રાખવાના, આમ આ થળિયા ઉપર રાખવાના, એટલે ધાણા, આ ધાણી છે ને ધોળી ન થઈ જાય, લીલી ને લીલી રહે. ઉપર તડકો આવે ને તો ધોળી થઈ જાય, સ્વાદ બધો ઉડી જાય, મીઠું ન લાગે. આવા ધાણા છે, ફૂકા હે એટલે સારા થઈ જાય. પછી બે દી પછી સોળી લેવું. તો આ ધાણા આપણે ફૂકાઈ ગયા છે. ધાણી સુકાઈ ગયા છે તો આપણે સોળી લીધી છે, એટલા સોળ લીધા છે. આ સુકાઈ ગયા છે, હાવ સોળી લીધા છે. આ થોડાક લીલા છે, આ લીલા લીલા સોળવા છે થોડાક. સુકાઈ જાય છે ને પછી આ દાંઠિયા નોખા નથી પડતા કોઈ વાર. લીલામાં દાંઠિયા નથી આવતા જો. અને આમાં દાંઠિયા છે બહુ, આ નોખા જ નથી પડતા. તો એટલા થયા છે, એટલામાંથી આપણે ખાવા થાય ધાણા જીરું દળી ઘણાય ત્યાં કીધું કિલો થાય પણ ઘણાય થઈ. તો કોને ધાણા ખાવા છે? જેને ધાણા ખાવા હોય આનો ધાણા ખાવા.